નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમામ મિત્રોનું અમારી ચેનલ Hasmukh MCS Waleની અંદર. દોસ્તો, 2026 આવવાની હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે ખાસ કરીને સામાન્ય વર્ગની માટે નવા નિયમો બદલાવા જઈ રહ્યા છે. તે નવા નિયમો કયા છે તેની વાત આજના આ નાના એવા વિડીયોની અંદર કરવાના છીએ. 1 જાન્યુઆરી 2026થી નિયમો બદલાવા જઈ રહ્યા છે. તેની અંદર કયા કયા નિયમો બદલાશે, કોને અસર પડશે તેની વાત કરવાના છીએ. તો ખાસ કરીને રેશન કાર્ડના નવા નિયમો છે તે બદલાવાના છે 2026 1 જાન્યુઆરીથી. ત્યાર પછી ખેડૂતો માટે પણ ઘણા બધા નવા નિયમો આવી રહ્યા છે. પીએમ કિસાનની અંદર કંઈક ફેરફાર થવા જઈ રહ્યા છે. એલપીજી અને ઈંધણના ભાવની અંદર પણ મોટા ફેરફારો થવાના છે મિત્રો. રાંધણ gas છે તેની અંદર પણ ફેરફાર થવા જઈ રહ્યા છે અને બેન્કિંગ માટે પણ ફેરફાર થવાના છે. ઓનલાઈન વ્યવહારની અંદર, યુપીઆઈ ટ્રાન્ઝેક્શનની અંદર પણ ફેરફાર થવાના છે અને નવો ડિજિટલ હાજરીનો નિયમ આવી રહ્યો છે. તો આટલા નિયમો બદલાવા જઈ રહ્યા છે. તો સામાન્ય વર્ગ માટે કયા નિયમો છે તે લાગુ પડશે તેની વાત આ એક નાના એવા વિડીયોની અંદર કરવાના છે. તો દોસ્તો, ખાસ કરીને વિડીયો પૂરો જોઈ લેજો, જેથી તમને ફાયદો થવાનો છે. તો સૌપ્રથમ વાત કરીશું આપણે આજનો આ નવો નિયમ, રેશન કાર્ડ, નવી રેશન કાર્ડ સુવિધા. રેશન કાર્ડ માટે ઓનલાઈન અરજી કરવા માટે 2026થી એક નવી સિસ્ટમ શરૂ કરવામાં આવી રહી છે. આનાથી ખેડૂતો અને ગ્રામીણ વિસ્તારોના લોકોને સીધો ફાયદો થવાનો છે મિત્રો. હવે રેશન કાર્ડની તમામ કામગીરી છે તે ઓનલાઈન તમારા મોબાઈલની અંદર તમે કરી શકો તેવી સરકાર દ્વારા છે તે આગામી સમયની અંદર નવી સિસ્ટમ આખી શરૂ કરવાની તૈયારીમાં છે. તો ખાસ આ રેશનકાર્ડ ધારકો માટે એક નાની એવી અપડેટ હતી. ત્યાર પછી આપણે વાત કરીએ તો કે ખેડૂતો માટે પણ નવો નિયમ બદલાવા જઈ રહ્યો છે. એની અંદર ખેડૂતો માટે પીએમ કિસાન યોજનાની અંદર ફેરફાર કરવામાં આવી રહ્યા છે. જાન્યુઆરી 2026થી ઉત્તર પ્રદેશ સહિત ઘણા રાજ્યોમાં ખેડૂત આઈડી કાર્ડ ફરજિયાત બનશે મિત્રો. ગુજરાતની અંદર પણ હાલ ખેડૂત આઈડી કાર્ડ, એનો મતલબ કે ફાર્મર રજિસ્ટ્રેશન ફરજિયાત કરવામાં આવ્યું છે. ખેડૂત આઈડી કાર્ડ વગર પીએમ કિસાનના હપ્તા બંધ કરી દેવામાં આવશે. જો તમે ફાર્મર રજિસ્ટ્રેશન અથવા તો ખેડૂત આઈડી કાર્ડ બનાવેલું નહીં હોય તો તમારો હપ્તો બંધ કરી દેવામાં આવશે. PMFBY 2026 હેઠળ જંગલી પ્રાણીઓના દ્વારા નુકસાન પામેલા ખરીફ પાક માટે વીમા કવરેજ પણ ઉપલબ્ધ કરાવવામાં આવશે મિત્રો. રોજડા હોય, ત્યાર પછી ડુક્કર હોય, એવા જંગલી પ્રાણીઓ તમારા ખેતરની અંદર જો નુકસાન કરે તો તમને તેનો પણ વીમો વળતર મળવા થશે. આવી યોજના છે તે 2026ની અંદર આવવા જઈ રહી છે. વીમા કવરેજ પૂરું પાડવામાં આવશે. નુકસાનીની જાણ હવે 72 કલાકની અંદર ફરજિયાત કરવાની રહેશે. આવા ઘણા બધા નિયમો છે ખેડૂતો માટે 2026માં આવવાના છે.
ત્યાર પછી વાત કરીએ એલપીજી અને ઈંધણના ભાવ. તો કે મિત્રો, રાંધણ gas છે તમારો, તેની અંદર ભાવની અંદર મોટા ફેરફાર થશે. તેલ માર્કેટિંગ કંપનીઓ OMCS દર મહિનાની પહેલી તારીખે એલપીજી એર ટર્બાઇન ફ્યુલના ભાવમાં સુધારો કરે છે. ડિસેમ્બરમાં વાણિજ્યિક સિલિન્ડરના ભાવમાં 10%નો ઘટાડો કરવામાં આવ્યો હતો. જાન્યુઆરીમાં ઘરેલું સિલિન્ડરના ભાવમાં ઘટાડો થવાની ધારણા છે, જે સામાન્ય પરિવારને રાહત આપી શકે છે. એટલે કે તમે જે ઘરે gas વાપરો છો, એલપીજી સિલિન્ડર, તેની અંદર 1 જાન્યુઆરીથી ભાવની અંદર ઘટાડો થવાનો છે અને સબસિડીની અંદર પણ ફેરફાર થઈ શકે છે. ત્યાર પછી વાત કરીએ તો કે બેન્કિંગની ફેરફારો. તમારે કોઈ પણ બેંકની અંદર જો ખાતું હોય, એકાઉન્ટ હોય, તો શું કરવાનું રહેશે? તો કે નવા વર્ષથી બેન્કિંગના નિયમો અને આવકવેરા રિટર્ન જે તમે ITR form પણ ઉપલબ્ધ થશે અને વધુ ડેટા આધારિત રિપોર્ટિંગના કારણે ક્રેડિટ સ્કોર અપડેટ નિયમ એપ્રિલ 2026થી દર 7 દિવસે અપડેટ કરવામાં આવશે, જે અગાઉના 15 દિવસથી વધુ છે. વધુમાં એસબીઆઈ જેવી બેંકો લોનના વ્યાજ દરો અને ફિક્સ્ડ ડિપોઝિટ દરોમાં ઘટાડો કર્યો છે, જેની અસર આવતા વર્ષે દેખાશે. એટલે કે તમે ફિક્સ્ડ ડિપોઝિટ રાખો છો તેની અંદર વ્યાજની અંદર ઘટાડો જોવા મળશે. અને આપણો આ સેલો આજનો આ નિયમ બદલવાનો છે તેની વાત કરીએ તો નવો ડિજિટલ હાજરીનો નિયમ આવશે, જે કર્મચારીઓ માટે અગત્યનો રહેશે. સરકારી શાળાઓમાં ડિજિટલ હાજરી લાગુ કરવામાં આવશે. ઘણા રાજ્યોમાં વિદ્યાર્થીઓની હાજરી હવે ટેબ દ્વારા રેકોર્ડ કરવામાં આવશે, જે શાળાઓ અને વહીવટી બંને માટે વધુ ટ્રેકિંગ પ્રદાન કરશે. જેમ કે વિદ્યાર્થીઓને પણ હવે કદાચ આવનારા સમયની અંદર ડિજિટલ હાજરી શક્ય બની શકે છે. અત્યારે જે શિક્ષકોને હાજરી ઓનલાઈન છે તે રીતે વિદ્યાર્થીઓની હાજરી પણ ઓનલાઈન થવાની શક્યતા રહેશે. તો દોસ્તો, આ હતા આજના આ વિડીયોની અંદર થોડા એવા 2026માં નિયમો બદલાવાના છે તેની માહિતી. વિડીયો પસંદ આવે તો દોસ્તો લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.